નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ બધાનું સોના તેમજ ચાંદીના લાઈવ ભાવમાં. આજની વાત કરીએ તો મિત્રો, આજે બધા જ શહેરોની અંદર સોના તેમજ ચાંદીના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. જો મિત્રો તમે પણ સોના ચાંદીના દાગીના બનાવવાનું વિચારી રહ્યા છો તો આ વિડીયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થવાનો છે. આજના વિડીયોની અંદર વાત કરીએ તો મિત્રો, આવનારા દિવસોની અંદર સોના તેમજ ચાંદીના ભાવમાં કેટલો વધારો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, આજે શું રહ્યા ગુજરાતના શહેરોની અંદર સોના તેમજ ચાંદીના તાજા ભાવ, જેની માહિતી પણ આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. મિત્રો, જ્યારે અમદાવાદ જેવા શહેરોની વાત કરીએ તો શુદ્ધ સોનું એટલે કે નવ્વાણું પોઈન્ટ નવ ટકાવાળું સોનું જે છે એ એક તોલા સોનાની અંદર પાંચસો રૂપિયાનો વધારો થઈને ત્યાસી હજારની ઐતિહાસિક સપાટીએ પહોંચતું જોવા મળી રહ્યું છે. તો મિત્રો, સોનાના ભાવ જે છે એ આવનારા દિવસોની અંદર કેટલા વધારામાં જઈ શકે? વાત કરીએ તો વિશ્વભરમાં સોનામાં સતત આઠમા દિવસે તેજીને પગલે અમદાવાદ ખાતે સોનાના ભાવમાં દસ ગ્રામ દીઠ અત્યાર સુધી સર્વોચ્ચ સપાટી એટલે કે ત્યાસી હજારની સપાટીએ પહોંચી ગયું છે અને અમદાવાદની અંદર શુદ્ધ સોનું નવ્વાણું પોઈન્ટ નવ ટકાવાળું દસ ગ્રામ દીઠ અત્યારે પાંચસો રૂપિયા ઉછળીને ત્યાસી હજારની એશિયાટિક સપાટીએ ટ્રેડ કરતું જોવા મળી રહ્યું છે. જો મિત્રો તમે પણ સોના તેમજ ચાંદીના દાગીનાની ખરીદી કરવાનું વિચારી રહ્યા છો તો હાલ અત્યારે સોનાના ભાવ જે છે એ સતત વધારામાં જતા જોવા મળી રહ્યા છે. તો અત્યારે સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. હાલ અત્યારે તાજા ભાવની વાત કરીએ તો મિત્રો, બાવીસ કેરેટ સોનાની અંદર આજે એક ગ્રામ સોનું સાત હજાર પાંચસો ને છન્નુંમાં, જ્યારે દસ ગ્રામ પંચોતેર હજાર નવસો ને સાઠમાં, જ્યારે સો ગ્રામ સાત લાખ ઓગણસાઠ હજાર છસોમાં. તો મિત્રો, જ્યારે પણ તમે સોનાની ખરીદી કરો છો ત્યારે તમારા શહેરની અંદર જીએસટી એ અલગથી લાગતું હોય છે. તેવી જ રીતે ચોવીસ કેરેટ સોનાના ભાવની માહિતી મેળવી લઈએ, જેની અંદર આજે એક ગ્રામ સોનું ગુજરાતના શહેરોની અંદર આજે ચોવીસ કેરેટ સોનામાં આઠ હજાર બસો ને છ્યાસીમાં, જ્યારે દસ ગ્રામ બ્યાસી હજાર આઠસો ને સાઠમાં, જ્યારે સો ગ્રામ આઠ લાખ અઠ્યાવીસ હજાર છસોમાં. તો મિત્રો, બાવીસ કેરેટ સોનું અને ચોવીસ કેરેટ સોનામાં વધારાનો દર જોવા મળી રહ્યો છે. ખાસ કરીને વાત કરીએ ચાંદીના ભાવની તો મિત્રો, ચાંદી જે છે એ ચાંદીનો ભાવ રૂપિયા પાંચસો વધીને ચોરાણું હજારની સપાટીએ પહોંચી ગયો છે. અને વૈશ્વિક બજારની વાત કરીએ તો મિત્રો, વૈશ્વિક બજારમાં પણ ચાંદીના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. તો વાત કરીએ તો આંતરરાષ્ટ્રીય બજારમાં સોનાનો એસ દીઠ ભાવ જે છે એ પંદર પોઈન્ટ પચાસ ડોલર એટલે કે ઝીરો પોઈન્ટ છપ્પન ટકા વધીને બે હજાર સાતસો ને એંસી ડોલર જોવા મળી રહ્યો છે. જ્યારે ચાંદીના ભાવની વાત કરીએ તો એક પોઈન્ટ ત્રેપન ટકા વધીને એકત્રીસ પોઈન્ટ બત્રીસ ડોલર ચાંદીનો ભાવ થતો જોવા મળી રહ્યો છે. તો હાલ મિત્રો, તમે લગ્નગાળા માટે અથવા તો સંબંધ સાચવવા માટે સોના તેમજ ચાંદીની ખરીદી કરવાનું વિચારી રહ્યા છો તો અત્યારે જ સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે આવનારા દિવસોની અંદર સોનાના ભાવમાં વધારો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. ખાસ કરીને વાત કરીએ તો ઘણા બધા મિત્રો રાહ જોઈ રહ્યા હતા કે બે હજાર પચીસમાં સોના તેમજ ચાંદીના ભાવમાં ઘટાડો થશે, પરંતુ બે હજાર પચીસ એટલે કે નવા વર્ષની શરૂઆતથી જ સોનાના ભાવમાં સતત વધારો જોવા મળી રહ્યું છે અને સોનું જે છે એ ઓલ ટાઈમ હાઈ સપાટીએ જતું જોવા મળી રહ્યું છે. વાત કરીએ તો મિત્રો, નવા વર્ષની શરૂઆતથી જ ઓગણત્રીસ દિવસમાં સોનું જે છે એ રૂપિયા ચાર હજાર છસો ને સત્તાવન રૂપિયા ભાવ વધતો જોવા મળી રહ્યો છે. જ્યારે ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાંદીનો ભાવ જે છે એ છસો ને ઇઠ્યોતેર રૂપિયા વધીને નેવું હજાર ચારસો ને અઠ્યાવીસ રૂપિયા કિલો દીઠ જોવા મળી રહ્યો છે. તો મિત્રો, આજની વાત કરીએ તો સોનું આજે વધતું જોવા મળી રહ્યું છે અને ઇન્ડિયન બુલિયન એન્ડ જ્વેલર્સની વાત કરીએ તો મિત્રો, જેના અનુસાર પણ ચોવીસ કેરેટ સોનાના ભાવની અંદર પાંચસો ને છ રૂપિયા વધીને એંસી હજાર આઠસો ને ઓગણીસ રૂપિયા જે ચોવીસ કેરેટ સોનાની કિંમત જોવા મળી રહી છે. તો ગઈકાલની વાત કરીએ તો મિત્રો, ગઈકાલે પણ સોનાના ભાવમાં સામાન્ય વધારો નોંધાયો હતો અને આ વર્ષે રોકાણકારોને ખૂબ જ સારું એવું પ્રોફિટ પણ મળી શકે છે. કેવી રીતે જેની વાત કરીએ તેની પહેલા મિત્રો, આ વર્ષે અત્યાર સુધીમાં સોનું જે છે એ ચાર હજાર તક ચાર હજાર કરતાં પણ વધારે મોંઘું થયું છે અને એકત્રીસ ડિસેમ્બરે દસ ગ્રામ એટલે કે ચોવીસ કેરેટ સોનાની કિંમત જે છે એ છોતેર હજાર એકસો ને બાસઠ રૂપિયા હતી અને છેલ્લા ઓગણત્રીસ દિવસોમાં તે વધીને ચાર હજાર છસો ને સત્તાવન રૂપિયાનો વધારો થયો છે. જેમાં એકત્રીસ ડિસેમ્બરે એક કિલો ચાંદીની કિંમત જે છે એ છ્યાસી હજાર ને સત્તર રૂપિયા હતી અને આ દરમિયાન તેમાં પણ ચાર હજાર ચારસો ને અગિયાર રૂપિયા સુધીનો વધારો નોંધાઈને ચાંદીની કિંમત જે છે એ ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતી જોવા મળી રહી છે. તો મિત્રો, આપણી આજુબાજુના શહેરોની વાત કરીએ તો તમે પણ તમારા શહેરની અંદર વધારો ઘટાડો માહિતી મેળવવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. તો ઘણા બધા મિત્રોને એવા પણ સવાલો હોય છે કે સોનાના ભાવમાં તેજી શેના કારણે આવતી હોય છે? તો મિત્રો, તેજી આવવાના મુખ્ય પાંચ કારણો છે. જેની વાત કરીએ તો અમેરિકાએ હાલમાં વ્યાજદરમાં ઘટાડો કર્યો છે અને તેમાં વધુ ઘટાડો કરી શકે છે. તેના સિવાયની વાત કરીએ તો ડોલર સામે રૂપિયો નબળો પડવાના કારણે સોનું મોંઘું થઈ રહ્યું છે. મોંઘવારી વધવાના કારણે સોનાના ભાવને પણ ટેકો મળી રહ્યો છે. ખાસ કરીને પાંચમા પ્રશ્નની વાત કરીએ તો શેર બજારમાં વધતી જતી વધઘટને કારણે લોકો ગોલ્ડ ઇફેક્ટમાં રોકાણ અત્યારે સૌથી વધારે કરી રહ્યા છે. સૌથી મોટા પ્રશ્નની વાત કરીએ તો હાલ અત્યારે મિત્રો, શેર બજારના રોકાણકારો પણ કહી રહ્યા છે કે સૌથી સારું પ્રોફિટ અત્યારે સોના તેમજ ચાંદીમાં મળી રહ્યું છે. બે હજાર ચોવીસમાં સોનાએ વીસ ટકા અને ચાંદીએ સત્તર ટકા રિટર્ન આપ્યું હતું અને જેની વાત કરીએ તો મિત્રો, ગયા વર્ષે સોનાના ભાવમાં વીસ પોઈન્ટ બાવીસ ટકાનો વધારો થયો હતો, તેમજ ચાંદીના ભાવમાં સત્તર પોઈન્ટ ઓગણીસ ટકાનો વધારો થયો હતો. જેની અંદર એક જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ સોનું જે છે એ ત્રેસઠ હજાર ત્રણસો ને બાવન રૂપિયા પ્રતિ દસ ગ્રામનું જોવા મળી રહ્યું હતું. જ્યારે વાત કરીએ તો ત્યારબાદ ધીમી ગતિએ સોનાના ભાવમાં સતત વધારાનો માહોલ જોવા મળી રહ્યો છે. તો મિત્રો, તમે અત્યારે જૂન સુધીમાં પંચાર હજાર સુધી સોનું જઈ શકે છે. જો મિત્રો, તમે પણ સોના ચાંદીની ખરીદી કરવાનું વિચારી રહ્યા છો તો હાલ અત્યારે સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. અને જ્યારે પણ તમે સોના ચાંદીની ખરીદી કરો છો ત્યારે તમારે હોલમાર્ક ખાસ કરીને ચેક કરવાનો રહેશે. તો મિત્રો, આજે તો સોના ચાંદીના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે અને હજુ પણ આવનારા દિવસોની અંદર સોનાની કિંમતોમાં વધારો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. જો તમે પણ સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા છો તો સોનું જે છે એ હવે સસ્તું થવાનું નથી, તો સોના તેમજ ચાંદીના દાગીનાની ખરીદી કરી લેવી જોઈએ. આજે તો સોનાના ભાવમાં વધારો થયો છે અને છેલ્લા બે દિવસમાં સોનાના ભાવમાં સામાન્ય ઘટાડો નોંધાયો હતો, પરંતુ આજે બજાર ખુલતાની સાથે સોના તેમજ ચાંદીની બજાર થઈ ગઈ છે ખેદાનો મેદાન. તો મિત્રો, તમે પણ સોના ચાંદીની ખરીદી કરવાનું વિચારી રહ્યા છો તો હાલ સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. તો સિવાય સિવાયની વાત કરીએ તો મિત્રો, હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયોની અંદર સોના તેમજ ચાંદીના ભાવની સંપૂર્ણ માહિતી ચર્ચા કરીશું અને જેની અંદર માહિતી મેળવીશું કે સોનાના ભાવમાં રોકાણ કરી અને પ્રોફિટ કેવી રીતે બનાવવું જોઈએ. તો બે હજાર પચીસમાં તમે પણ સોના ચાંદીના ભાવમાં રોકાણ કરવાનું વિચારી રહ્યા છો તો જરૂરથી આપણે નેક્સ્ટ સ્ટુડિયોની અંદર ચર્ચા કરીશું. તો હજુ સુધી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો.